મિત્રો, રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ ગુજરાત, એમાં જે જાહેરાત આવેલી છે મિત્રો, આ જાહેરાતનો આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું. સૌપ્રથમ તો તે જાહેરાત છે અને એમની વેબસાઇટ છે www.aau.in અથવા jau.in અથવા nau.in અથવા sdau.edu.in. આ મિત્રો ચાર વેબસાઇટ છે. આ ચારમાંથી કોઈ પણ એક ઉપર તમે જઈને ટોટલી જે ડિટેલ છે, આ ડિટેલ એટલે કે જે pdf છે, pdf download કરી શકો છો અને એપ્લાય કરી શકો છો. અને મિત્રો, તમારે ત્યાં ના જવું હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી દઈશ, તો તમે ડાયરેક્ટલી ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. મિત્રો, અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એટલે કે 26/12/2018થી અરજી કરવાનું ચાલુ થશે અને 25/1/2019 આ દરમિયાન તમારે અરજી કરવાની રહેશે. હવે મિત્રો, આપણે બીજી વિગત જોઈએ. અહીં જે જગ્યા છે એ જગ્યા છે જુનિયર clerk અને માસિક પગાર છે ફિક્સ શરૂઆતના 5 વર્ષ સુધી 19,950. મિત્રો, આ એક સરકારી નોકરી છે, એટલે કે 5 વર્ષ પછી તમે ફૂલ પેમાં આવી જશો. ચાર યુનિવર્સિટીઓ છે, આમાં આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર. આણંદમાં ટોટલ 60 જગ્યાઓ છે, બિન અનામતની 36, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગની 14, અનુસૂચિત જાતિની 3, જનજાતિની 3, આ મેલ માટે. ફિમેલ માટે બિન અનામતની 12, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગની 4, અનુસૂચિત જાતિની 1 અને અનુસૂચિત જનજાતિની 2. જુનાગઢમાં જગ્યાઓની જો સંખ્યા જોઈએ તો 97 છે. એમાં મેલ માટે બિન અનામત 49, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એમાં 26 જગ્યાઓ, અનુસૂચિત જાતિ એમાં 7 જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ એમાં 15 જગ્યાઓ, મહિલાઓ માટે બિન અનામતની 16 જગ્યાઓ, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગની 9 જગ્યાઓ, અનુસૂચિત જાતિની 2 જગ્યાઓ અને અનુસૂચિત જનજાતિની 5 જગ્યાઓ. નવસારીમાં જગ્યાઓની સંખ્યા જોઈએ તો ટોટલ 32 છે. એમાં બિન અનામત મેલ માટે 22, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગની 7 જગ્યાઓ, અનુસૂચિત જાતિની 1 જગ્યા અને અનુસૂચિત જનજાતિની 2 જગ્યા. કક્ષા વચ્ચે મહિલાઓ માટે બિન અનામતની 7 જગ્યાઓ, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગની 2 જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે કોઈ જગ્યા નથી અને અનુસૂચિત જનજાતિ માટે પણ કોઈ જગ્યા નથી. સરદાર કૃષિનગરમાં ટોટલ 68 જગ્યાઓ છે. એમાં મેલ માટે બિન અનામત 43 જગ્યાઓ, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 16 જગ્યાઓ છે, અનુસૂચિત જાતિ માટે કોઈ જગ્યા નથી અને અનુસૂચિત જનજાતિ માટે 9 જગ્યાઓ છે. મહિલાઓ માટે બિન અનામતમાં 14 જગ્યાઓ છે, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગમાં 7 જગ્યાઓ છે, અનુસૂચિત જાતિમાં કોઈ જગ્યા નથી અને અનુસૂચિત જનજાતિમાં 3 જગ્યાઓ છે. અહીં કુલ જગ્યાઓ પૈકી માજી સૈનિક માટે 6, શારીરિક ખોડ ખાપણ માટે 2 એટલે આણંદમાં. જુનાગઢમાં માજી સૈનિક માટે 10 અને શારીરિક ખોડ ખાપણ માટે 4.
નવસારીમાં માજી સૈનિકની 3 અને શારીરિક ખોડખાંપણ 0. સરદાર કૃષિનગરમાં માજી સૈનિકની 7, જ્યારે શારીરિક ખોડખાંપણની 0 જગ્યા છે. આ તો જગ્યાઓની વાત થઈ. હવે આપણે શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા જોઈએ તો મિત્રો અહીં જુઓ, 19,950 પગાર છે, 5 વર્ષ સુધી ફિક્સ મળશે. 5 વર્ષ પછી સાતમા પગાર પંચ મુજબ જે પે મેટ્રિક્સ છે 19,900 થી 63,200 નું મળશે. જરૂરી શૈક્ષણિક લાયકાત જોઈએ તો એચએસ એટલે કે ધોરણ 12 પાસ જરૂરી છે, અથવા તો 3 વર્ષનો diploma કોર્સ agriculture અને અલાઇડ સાયન્સમાં હોવો જોઈએ. હવે બીજું છે કે ગુજરાતી ટાઈપિંગ સ્પીડ 25 વર્ડ્સ 1 મિનિટમાં તમારે ટાઈપ થવા જોઈએ, અથવા તો ઇંગ્લિશ ટાઈપિંગ 40 વર્ડ 1 મિનિટમાં થવા જોઈએ. અને સીસીસીની એક્ઝામ અને ડીઓઈ ACCની એક્ઝામ પાસ કરી હોવી જોઈએ. પણ મિત્રો, તમારે ધોરણ 12 પાસ હોય તો તમારે આ સ્પીડ પણ મળી જાય અને આ સર્ટી પણ મળી જાય, તમે ઇઝીલી પાસ કરી શકો. અને વયમર્યાદા છે 18થી 33 વર્ષ. હવે મિત્રો, અહીં કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું એક સર્ટિફિકેટ જોઈશે અને એ પણ ના હોય તો કોઈ પણ તમે કોર્સ કરો એમાં કોમ્પ્યુટરનો એક વિષય તરીકે હોય તેવું પ્રમાણપત્ર, અથવા તો ધોરણ 10 અથવા ધોરણ 12માં કોમ્પ્યુટર એક વિષય હોય તેવું પ્રમાણપત્ર જોઈશે અને આ પણ ઇઝીલી અવેલેબલ થઈ જાય. મિત્રો, ઓનલાઈન અરજી માટેની જે ફી છે એ બિન અનામત પુરુષ વર્ગ અથવા તો મહિલા ઉમેદવાર માટે 1000 પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ ઘણી વધારે છે, પણ તમે લાગી જાઓ તો કંઈ નથી એ ફીસ. અનામત પુરુષ મહિલા ઉમેદવારો માટે એક્સ સર્વિસમેન સિવાય એસટી, એસસી, એસઈબીસી અને પીએચ એમાં 250 રૂપિયા પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ. મિત્રો, અરજી પત્રક ભરવા અંગેની માહિતી અહીં તમારે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એમાં ફોટો અને સહી, એમાં ફોટો 15 કેબીનો હોવો જોઈએ અને સહી પણ 15 કેબીની જેપીજી ફોર્મેટમાં હોવી જોઈએ. અહીં મિત્રો, તમે જે ફોટો અપલોડ કરો છો એની જ તમારે એક કરતાં વધુ કોપી હોવી જોઈએ અને આ જ ફોટો તમારે એક્ઝામમાં લઈ જવાનો છે. અહીં મિત્રો, વય મર્યાદામાં છૂટછાટ જોઈએ તો સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારને 5 વર્ષની છૂટ મળે છે. અનામત વર્ગના પુરુષ ઉમેદવારને 5 વર્ષની છૂટ મળે છે. અનામત વર્ગના મહિલા ઉમેદવારને 10 વર્ષની છૂટ મળે છે. સામાન્ય વર્ગના વિકલાંગ પુરુષને 10 વર્ષની છૂટ મળે છે. અનામત વર્ગના વિકલાંગ પુરુષને 15 વર્ષની છૂટ મળે છે. અનામત વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવારને 20 વર્ષની છૂટ મળે છે. આ તો આપણે છૂટ થઈ.
મિત્રો, વય મર્યાદા માટે નિર્ધારિત તારીખ, તો જે છેલ્લી તારીખ છે અરજી કરવાની, આ તારીખને ધ્યાનમાં લેવાશે. આ મિત્રો જે વેબસાઇટ છે, આ વેબસાઇટ ઉપર તમારે નિયમિતપણે ચેક કરતા રહેવાનું છે. જે કંઈ અપડેટ હશે તે અહીંયા મુકાઈ જશે. મિત્રો, હવે આપણે લેખિત કસોટી એટલે કે રિટન એક્ઝામનો સિલેબસ જોઈએ તો ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ જે 25 ગુણનું રહેશે, ગુજરાતી વ્યાકરણ જે 25 ગુણનું રહેશે, અંગ્રેજી વ્યાકરણ જે 25 ગુણનું રહેશે, ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો, સામાન્ય જ્ઞાન, એપ્ટિટ્યુડ ક્વોન્ટિટેટિવ આ 50 ગુણનું રહેશે. કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના સંદર્ભમાં કોમ્પ્યુટર થિયરી એપેન્ડિક્સ જી જે પાછળ આપેલું છે આ 25 ગુણનું રહેશે. જાહેર વહીવટ અને ભારતનું સંવિધાન જે 50 ગુણનું રહેશે. એમ કરીને ટોટલ 200 માર્ક્સનો લેખિત સિલેબસ છે અને સમય 120 મિનિટ મળશે. મિત્રો, અહીં કેટલીક નોંધ આપેલી છે કે જુઓ, તમારે નેગેટિવ માર્કિંગ 0.25 છે. લેખિત પરીક્ષામાં 40% કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારોને કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. એટલે કે આમાં અંદાજે 3 ગણા ઉમેદવાર હશે. હવે મિત્રો, કોમ્પ્યુટર ટેસ્ટ કેવો રહેશે? તો ગુજરાતી ટાઈપિંગ કસોટી જે 20 ગુણની રહેશે, અંગ્રેજી ટાઈપિંગ કસોટી જે 20 ગુણની રહેશે અને કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના સંદર્ભમાં કોમ્પ્યુટર પ્રેક્ટિકલ કસોટી એપેન્ડિક્સ એચ મુજબ જે પાછળ આપેલું છે મિત્રો, એટલે કે એપેન્ડિક્સ જી અને એપેન્ડિક્સ એચ આ પાછળ આપેલું છે, એના 60 ગુણ રહેશે અને ટોટલ 100 ગુણનું રહેશે અને સમય આપેલો છે 90 મિનિટ. હવે મિત્રો, અગત્યની તારીખ તો 26/12/2018 થી 25/1/2019 જે આપણે આગળ વાત કરી. જો મિત્રો, અહીંયા એપેન્ડિક્સ એફ આપેલું છે, અહીંયા એપેન્ડિક્સ એફ આપેલું છે, એ તમે જોઈ લેજો એકવાર. અહીંયા નેગેટિવ માર્કિંગ 0.25 છે. પાર્ટ 2માં Gujarati typing test, English typing test અને basic knowledge of computer application in appendix H, આ બધાના માર્ક્સ અહીંયા લખેલા છે અને ટોટલ 100 માર્ક્સનું છે. આ જોઈ લેજો તમે મિત્રો એકવાર. અહીંયા એપેન્ડિક્સ જી આપેલું છે.
જો મિત્રો, અહીંયા એપેન્ડિક્સ એચ આપેલું છે. મિત્રો, અહીંયા કેટલાક ફોર્મ આપેલા છે, અહીંયા કેટલાક જોડાણ છે, ફોર્મ 2 આપેલું છે. એટલે કે અહીંયા પાછળ તો બધા ફોર્મ આપેલા છે અને લાગુ પડતા હોય એમને ભરવાના છે. અહીંયા તમારે જે અનામતનો લાભ લેવા માટે જે પછાત વર્ગના ઉમેદવાર છે એમને નોન ક્રિમિલિયરનું સર્ટિફિકેટ આપેલું છે. મિત્રો, આ તો થઈ પૂરી ડિટેલ જે કૃષિ યુનિવર્સીટીઓ માટે જે clerkની જગ્યાઓ છે,
Voice.
ગવર્મેન્ટની નોકરી છે એમના માટેની જગ્યાઓ છે. તો મિત્રો, વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરો જેથી જેમને ભરવું હોય તે આની અંદર ભરી શકે. તો મિત્રો, વિડીયોને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. Thank you.